એટલો
હા,
ખાલી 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 એક લાવવાનું નાણા ખાલી.
તો તમે ખાલી શું કરવા ભર્યા તો છે
એ બીજું ભરવું છે.
કે બધામાંથી વીણી વીણીને ભરો છો?
મારે મીડિયમ સાઈઝ ના લઉં, હું ક્યાં મોટા હારી આવીને
શું છે?
એ કે ખાલી કે લાવો, મારે બધામાંથી વીણવા છે એમ.
લઈ લેવા છે ને ભાઈ, મને ક્યાં ખરાબ છે? શું વીણશે?
ના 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 ના, પોપૈયા વીણે છે.
એ લાના લે કે મોટા લે, એમાં ક્યાં ખરાબ?
લાવો એક ઓલા ભાઈ, જીતુભાઈ કે લાવો.
જીતુભાઈ ખાલી કરે આપજો.
ખરાબ તો ક્યાં આપણે લાવવાના જ છે અહીંયા.
તો પછી બસ, તો હું કામ ટેન્શન કરો?
મારે અડધો રોટલો ખાવો હોય તો બે રોટલા નથી ખાવો. મારા ચાલીસ પચાસ પોપી નહીં જાય અને આ તડકાનો પછી પોપી ઓછા થાય.
આમ કોને કાપ્યું અત્યારમાં? માલ મોટા છે, જો ઉપર લેવા, જો માલ મોટા છે, ઉપર લેવા છે. ઉપર રે ઘડીક ઘડીક દેખ રેખમાં દેખ.
પછી વાર
તને ખબર જ નહીં પડે, તને ખબર નહીં પડે મોજ કરે.
મસ્ત પોપી દબાઈ ગયું છે.
એ પક્કા દા કોના લાગ્યા? ઓલા દા કરે કોના મેં ક્યાં?
કેવું પોપી સારું છે, કેવું પોપી સારું છે,
હમ પછી લઈ લો ને.
રાજુપા લઈ લો ને ભાઈ, ઓલા ભેગા કરી નાખ.
દબાઈ ગયું. મારા પૈસા પૂરા નો આવે. એવી એનો તો માંગે.
રિક્ષા ભલે પડી ભલે અહીંયા ડમ લઈ લે, પેલા અંદર કરી નાખે. તમને અહીંયા ભાઈ એક એક કેરેટ પાર કરી
દેખો આ પાકલ અરે ઉપર રાખજો.
હા, ઉપર મૂકી દો.
હા હા, એ સુતારભાઈ, હા માલટા લઈ લો હાલવાને.
પેલું પાકલ તો લઈ લો, પાકલ આપી તરત રાખજો યાર.
હમ હા, અધેર જ મૂક્યું મેં.
હું તો ના થાય છે કે ગામમાં પૂરું થઈ જાય છે બાબા.
ના ના, એ અલગ છે ભાઈ, મારા નથી પાછા.
એ જીતુભાઈ આમાં
ક્યાં
જોજો, મારા અહીંથી આટલા જ છે. એટલે ભેળસેળ કરી નાખશો આ કરી લેવા જેવો વગરના. આ નાનું આ આ ન ગમ્યું તમને?
લાવો
હાલ એ હારા મારું હતું, તમે પત્તર ઠોકી
દબાઈ ગયું.
લઈ લો, એક હવે આવે દો, મૂકી દો આમાં,
મારે જોતું,
આપી જ દેવું સાહેબ. આ બે છે ને તમારા,
મારે આનું જોતું, દબાઈ ગયું.
આ બે કેટ છે ને તમારા, બસ એ મેકવાનું છે. આજે મેકવાનું છે મારે. મૂંગાભાઈ, ઓલો તમારો મૂંગા છે ને,
આપણે દબાઈ ગયો. મારે અડધા પૈસા કોઈ ગ્રાહક નું આપે મને તો તમારે કેવું ને હોતું કાઢ ના પડે.
એટલે બહુ કર્યો તમે. એક મારું એકનું માન નહીં.
હાલો, આ નાખી દો કિલોમાં. હાલો હાલો, કિલોમાં ગણી નાખજો. હાલો હાલો, સત્તરી છે, સત્તરી છે.
ઉભા રહ્યો, જોખો તો મૂકો મૂકો તો બે કિલા થાય
તો આપણે કિલોમાં કાઢો, મારા અડધી કિંમત કરી દેવાનું એના
એમનો.
તો તમારે પૂરા પછી આવે કિલોમાં ગણો
દોઢ કિલો ગણજો, બે કિલો છે, દોઢ કિલો ગણજો,
એટલે મેળા થાય. આ સત્તરી, ચોત્રીસ, પાંત્રીસ કિલો, ચાર ચાર ગયો ચારમાં એટલે બત્રીસ, બત્રીસ, તેત્રીસ કિલો નહીં, તેત્રીસ
બત્રીસ કિલો, બત્રીસ, સાડી તેત્રીસ લખો. હા ઉપાડો. હા સતારભાઈ, સાડી તેત્રીસ લખજો. ઓલા તેત્રીસ, એને બાબુ લઈ ને ભાઈ ઉપર ને ભાઈ.
તેત્રીસ રે એમાં. તેત્રીસ.